ગુરુ બિન જ્ઞાન ના નીપજે, ગુરુ બિન મીટે ના ભેદ, ગુરુ બિન સંશય ના ટલે ફિર વાચો ચારો વેદ. ગુરુ બિન સંશય ના ટલે ફિર વાચો ચારો વેદ, ફિર વાચો ચારો વેદ. નમો નમઃ. જય દ્વારિકાધીશ. મિત્રો, આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાનો તહેવાર એટલે આપણા ભારતમાં ખૂબ જ પ્રચલિત, ખૂબ જ આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક ધરાવતો આ તહેવાર છે. ગુરુ એ એક શબ્દનું ટૂંકું સ્વરૂપ છે, પણ એ ટૂંકા શબ્દના સ્વરૂપમાં બહુ મોટો અર્થ છુપાયેલો છે. જેમ કે ગુ અને રૂ આ બે અક્ષરો ગુરુ શબ્દમાં છે. ગુનો અર્થ છે કે જે અજ્ઞાન છે, કે જે અજ્ઞાન કે અસત્યના અંધકારથી ભરેલું છે, અને રૂ એવો કોઈ વ્યક્તિ કે એવો પ્રકાશ કે જે પ્રકાશના પંથે આપને ચલાવે છે અને સત્ય સ્વરૂપની નજીક લઈ જાય, તો એવા વ્યક્તિને ગુરુ કહેવામાં આવે છે. મિત્રો, આપણા જીવનમાં ગુરુ એક જ હોય એવું જરૂરી નથી. ભગવાન શ્રી દત્તના જીવનમાં ચોવીસ ગુરુઓ હતા. આના ઉપરથી આપણે એક તાત્પર્ય કાઢી શકીએ કે જે માણસ પાસેથી આપણને કોઈ પણ સારી વસ્તુ શીખવા મળે તો એ આપણા ગુરુ સમાન છે. એટલે મિત્રો, કાલે ખૂબ સારી રીતે આ દિવસ ઉજવો. પોતાના ગુરુ કે પોતાના સદગુરુની પાસે જાઓ, એમની પાસેથી ભગવાનની ભક્તિરૂપી ભાથું બાંધો. કઈ રીતે આ માર્ગમાં આગળ વધવું, કઈ રીતે આ લોક અને પરલોક બંનેમાં આપણી ઉન્નતિ થાય એ જોવું. આવા અલગ અલગ પ્રશ્નો પોતાના ગુરુઓની સામે રજૂ કરો અને ગુરુની હાજરીમાં બેસીને બસ ગુરુના જવાબને નિરંતર નિહાળ્યા કરો. આમાં જ આપણા જીવનનું સુખ રહેલું છે. અસ્તુ.